ना जात से पहचान है, ना धर्म से है पहचान, हम भारत माँ के बेटे हैं, बस यही हमारी शान है। लहू में तिरंगा बहता है, दिल में बसता है भारत, ना ऊंच नीच ना भेदभाव, यही सच्ची है भारतीयत। છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ આજરોજ આપણે સત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવીશું, ત્યારે હું એક મહત્ત્વના વિષય તરીકે આપની સમક્ષ હાજર છું. આજનો મારો વિષય છે દેશનો વિકાસ અને શિક્ષકની જવાબદારી. માનનીય મુખ્ય અતિથિ મહોદય, માનનીય આચાર્યશ્રી, પ્રિય સહકર્મી શિક્ષકો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, સત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસે આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આજનો દિવસ માત્ર રજા કે ઔપચારિક ઉજવણીનો દિવસ નથી, પરંતુ આપણે આપણા સંવિધાનને, આપણા કર્તવ્યને અને આપણા દેશને ફરી એકવાર યાદ કરવાનો દિવસ છે. પ્રજાસત્તાક એટલે શું? તો મિત્રો, પ્રજાસત્તાક એટલે માત્ર મત આપવાનો અધિકાર નહીં, પરંતુ પ્રજાસત્તાક એટલે હક સાથે ફરજ અને સ્વતંત્રતા સાથે જવાબદારી. संविधान हमें अधिकार देता है, लेकिन देश हमें કર્તવ્ય સિખાતા है. પરંતુ આજના ભારતની કેટલીક સમસ્યાઓ પણ છે. આજનો ભારત વિકાસશીલ છે, પરંતુ કેટલાક પડકારો હજી પણ આપણા સામે ઊભા છે, જેમ કે શૈક્ષણિક અસમાનતા, યુવાનોમાં દિશા અને મૂલ્યોની કમી, નકલ, ભ્રષ્ટાચાર અને શોર્ટકટની માનસિકતા, સંવિધાનિક મૂલ્યો પ્રત્યે ઉદાસીનતા. માત્ર નોકરી મેળવવાની શિક્ષા, જીવન બનાવવાની નહીં. ઇમારતો ઊંચી થઈ ગઈ, પણ વિચારો ઊંચા થવા બાકી છે. સમસ્યાનો ઉકેલ માત્ર સરકાર, કાયદા, યોજના નથી. સમસ્યાનો સૌથી મોટો ઉકેલ છે શિક્ષણ, અને શિક્ષણનો કેન્દ્રબિંદુ છે શિક્ષક. એક अच्छा શિક્ષક એક દેશ કી તકદીર બદલ શકતા હૈ. જો દેશને બદલવો હોય તો પહેલાં ક્લાસરૂમ બદલવો પડશે. શિક્ષક માત્ર પાઠ ભણાવનાર નથી, શિક્ષક છે વિચારનો નિર્માતા, સંસ્કારનો શિલ્પકાર, રાષ્ટ્રનો શિલ્પી. સૈનિક સરહદે દેશ બચાવે, શિક્ષક વર્ગખંડમાં દેશ બનાવે.
શિક્ષક દેશ માટે શું કરી શકે? તો શિક્ષક દેશ માટે સંવિધાનિક મૂલ્યો જીવંત રાખી શકે, માત્ર પાઠ્યપુસ્તકમાં નહીં પણ વર્તનમાં સમાનતા, ન્યાય, સ્વતંત્રતા, ભાઈચારો. નોકરી શોધાર શોધનાર નહીં, નોકરી આપનાર યુવા તૈયાર કરી શકે. વિચારશીલ, નવોચારી અને આત્મનિર્ભર વિદ્યાર્થી. નકલ નહીં, ક્ષમતા વિકસાવી શકે. માર્ક્સ નહીં, મગજ બનાવે. દેશભક્તિ ભાષણમાં નહીં, વર્તનમાં પણ શીખવી શકે. દેશપ્રેમનો અર્થ ઈમાનદારી, સમયપાલન અને જવાબદારી. દેશભક્તિ નારોं से नहीं, કર્તવ્ય નિભાનો નિભાને સે દિખતી હૈ. આજનું ભારત વિશ્વમાં સૌથી મોટું લોકશાહી રાષ્ટ્ર, ચંદ્રયાનથી ચંદ્ર પર પગલાં, ડિજિટલ ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત, વિશ્વમાં ભારતની વધતી પ્રતિષ્ઠા. આજનું ભારત સાંભળે છે નહીં, આજનું ભારત દુનિયાને સંભળાવે છે. આ પ્રજાસત્તાક દિવસે આપણે શિક્ષકો પ્રતિજ્ઞા લઈએ કે આપણે માત્ર સિલેબસ પૂરું નહીં કરીએ, આપણે માનવી બનાવશું. આપણે વિચારશીલ, જવાબદાર અને દેશપ્રેમી નાગરિક ઘડશું. અગર દેશ કો મહાન બનાના હૈ તો શિક્ષા કો ઈમાનદાર બનાના હોગા. મારા વહાલા મિત્રો, દેશનું ભવિષ્ય પાર્લામેન્ટમાં નહીં પરંતુ આજના ક્લાસરૂમમાં બેઠેલું છે અને એ ભવિષ્યના હાથમાં દીવો સળગાવવાની જવાબદારી શિક્ષકના હાથમાં છે. દેશ બદલવો હોય તો અવાજ ઊંચો નહીં, વિચાર ઊંચા કરો, એ શિક્ષક કરી શકે. જય હિન્દ, જય ભારત.